સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા રોંગ સાઈડ આવતા વાહન ચાલકો સામે કડક કાર્યવાહી કરાઈ છે. વાહન ચાલકો ટ્રાફિક સિગ્નલ પર કોઈ કારણસર હોર્ન વગાડશે તો તેવા વાહન ચાલકો સામે પણ કાર્યવાહી કરવામાં આવી છે. સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા વાહન ચાલકો સામે વધુ કડકથી કડક કાર્યવાહી કરવામાં આવી છે. સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા યુનિક સર્કલ પાસે વાહન ચાલકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે તે માટે પોલીસ દ્વારા ટ્રાફિક અવેરનેસ પ્રોગ્રામ યોજવામાં આવ્યો છે. વાહન ચાલકો રોંગ સાઈડ જતા હોય અને ગફલતભરી રીતે હોર્ન વગાડતા હોય તેવા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવશે. સુરત શહેરના વાહન ચાલકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે તે દિશાને લઈ ટ્રાફિક પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવાને લઈને ટ્રાફિક ડીસીપીના આદેશ આપવામાં આવ્યા છે. ટ્રાફિક પોલીસ દ્વારા રોંગ સાઈડ જતા તેવા પોઈન્ટ ઉપર પોલીસના જવાનો તૈનાત કરવામાં આવ્યા છે.
અવેરનેસ આવે તે માટે કાર્યક્રમ કરવામાં આવે છે. ખાસ જંકશન પોઈન્ટ, ચોકડી કે સિગ્નલ પોઈન્ટ ઉપર આપ લોકો જે આગળ સ્ટોપ લાઇન છે તેનું પાલન કરતા નથી. જો તમે સ્ટોપ લાઇન ઉપર ઊભા રહી જશો તો આ જે ઝીબ્રા ક્રોસિંગ છે એના ઉપરથી સરળતાથી લોકો પેદલ, જે પેડેસ્ટ્રીયન છે, એ ચાલીને નીકળી શકશે. તો બીજું, સિગ્નલ સિગ્નલ ભંગ, સિગ્નલનો કોઈ ભંગ કરવાનો નથી. અ, અને ખાસ આપણો લેફ્ટ ટર્ન ખુલ્લો રાખીએ. લેફ્ટ ટર્ન ઉપર આપણે વ્હીકલ લાવી દઈએ છીએ બધા, તો એના કારણે જે લેફ્ટ ટર્નમાં જેને જવાનું છે એ હોર્ન વગાડશે. હાલમાં નો હોર્ન. હોર્ન વગાડવાથી ધ્વનિ પ્રદૂષણ, નોઇઝ પોલ્યુશન થાય છે, જેનાથી અ, લોકોના.